જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા. આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
KHEDA જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અનેકવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ દ્વારા ખેડા જિલ્લાના મતદારોને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મહત્તમ મતદાન કરવાની પ્રેરણા આપવામાં આવી રહી છે. ત્યારે જિલ્લાના મતદારોને તેમના મતદાન બૂથ વિષયક માહિતી અને માર્ગદર્શન સરળતાથી ઉપલબ્ધ કરાવવા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા રવિવારે Know Your Polling Station K Y P S campaign યોજવામાં આવ્યું હતું, જેમાં નિયુક્ત બૂથ લેવલ ઓફિસર બીએલઓ દ્વારા મતદાન બૂથની મુલાકાત લેનાર મતદાતાઓને મતદાન મથકનું નામ, સ્થળ, વોટિંગ માટે માન્ય પુરાવા અને મળવાપાત્ર લઘુત્તમ સુવિધાઓ વિશે જાણકારી આપવામાં આવી. Know Your Polling Station K Y P S campaign અંતર્ગત ખેડા જિલ્લાના તમામ એક હજાર છસો છન્નું મતદાન મથકો પર સવારના નવ કલાકથી સાડા બાર કલાક સુધી મતદારોએ મુલાકાત લીધી હતી, જેમાં પીજ ગામના પ્રથમ વખત મતદાન કરનાર ઓગણીસ વર્ષીય શ્વેતા નવીનભાઈ પરમાર પોતાના મતદાન મથકની મુલાકાત લઈ મતદાન પ્રક્રિયાથી વાકેફ થયા હતા. શ્વેતાએ સાતમી મેના રોજ મતદાન કરવા અને અન્ય લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. સાથે જ કણજરી પ્રાથમિક શાળા સ્થિત મતદાન મથકની મુલાકાત લઈને મતદાતાઓને મળવાપાત્ર લઘુત્તમ સુવિધાઓથી જાગૃત થયા હતા અને જિલ્લાવાસીઓને મતદાનની અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં બૂથ લેવલ ઓફિસરો, સંબંધિત કર્મચારીઓ સહિત મતદાતાઓ હાજર રહ્યા હતા.
માટે સાતમી તારીખે જે અહીંયા ચૂંટણી છે, ચૂંટણીમાં હું પોતે મતદાન કરીશ અને બીજા અન્ય લોકોને પોતા પોતે અહીંયા ચૂંટણીના ચૂંટણીના દિવસે મતદાન કરવા આપે અને વધારેમાં વધારે મત આપે અને પોતાનો મતનો ઉપયોગ કરી અને મતદાન કરે એની અપીલ કરું છું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad.
Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ?
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.